જે આ ખાતર છે એ ખરેખર કમ્પોઝ કરેલું ખાતર. નમસ્કાર મિત્રો, હાય હોપે કેમ છો બધા મજામાં છો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. જય માતાજી અને હર હર મહાદેવ. તો મિત્રો આજે આપણે વાત કરવાની છે કે આપણે જે જીરું છે જીરાને નિંદામણ કરી નાખ્યું છે અને મિત્રો તમને પણ પાછળ દેખાઈ રહ્યું છે આ જીરાની અંદર આપણે નિંદામણ થઈ ગયું છે અને મિત્રો હવે આ જીરુને પિયત આપવાનું છે. તો મિત્રો અત્યારે જે અત્યારની હાલની સિચ્યુએશન પ્રમાણે જે વાત કરવામાં આવે તો કે વાતાવરણ વાતાવરણ છે અત્યારે આપણા જીરા માટે અનુકૂળ વાતાવરણ છે, જેથી કરીને અત્યારે જે કોઈ ખેડૂત મિત્રોને પિયત આપવાની જરૂરિયાત હોય તો જીરાની અંદર અત્યારે પિયત આપી દેવું જરૂરી છે. અને મિત્રો જો અત્યારે તમે પિયત આપી દેશો તો એનાથી લાભ વધારે થશે અને કારણ કે જે અત્યારે આપણે જે પિયત આપશું એટલે કે વાતાવરણમાં જે અત્યારે તડકો છે, પવનની ગતિ છે એ ઓછી થઈ રહી છે અને જે દિવસે જે ઠંડી પડતી હતી એનું પ્રમાણ પણ દિવસે દિવસે ઘટી રહ્યું છે, જેથી કરી અને અત્યારે આપણે જીરાની અંદર પિયત આપવું હોય તો અત્યારે તમે બે દિવસની અંદર પિયત આપી શકો છો. મિત્રો પછી વાત કરવામાં આવે તો આગળ જતાં વાતાવરણ બગડે અને આપણા જીરાની અંદર નુકસાન બેસે એવી સિચ્યુએશન ન ઊભી થાય એટલા માટે અત્યારે હાલની તકે પિયત આપવું હોય તો તમે આપી શકો છો. તો મિત્રો આજે આપણે આ જીરાની અંદર પિયત આપવાનું છે તો એની સાથે આપણે ઓર્ગોનિક ટ્રીટમેન્ટ કરવાની છે, જેથી કરી અને આપણા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. તો કે મિત્રો જ્યારે આપણે જે કમ્પોઝ કરેલું જે ખાતર છે એ ખાતર એટલે કે ઓર્ગોનિક ખાતર. તો મિત્રો જે ઓર્ગોનિક ખાતર એટલે કેજન માઇક્રો જે બેક્ટેરિયા છે, કેજન માઇક્રો બેક્ટેરિયા એ આજે આપણે એની અંદર નાખેલા હોવાથી અને જેનું કમ્પોઝ થયેલું છે એટલે કે ઓછામાં ઓછા અઢી ત્રણ મહિના સુધી આપણે કમ્પોઝ કરવા રાખ્યું હતું અને જે ખાતર કમ્પોઝ થયું છે એ ખાતરને અત્યારે આપણે આ જીરાની અંદર નાખવાનું છે. તો મિત્રો જે કમ્પોઝ કરેલું ખાતર છે એ ખાતર છે એ કેજન માઇક્રો બેક્ટેરિયા અંદર એડ કરી અને પછી ઉથરેટી તૈયાર કરી અને એની અંદર જે ખાતર છે એને જે આપણે બેક્ટેરિયા દ્વારા જે એનું ખોરાક કરી અને જે ખાતર બનાવેલું છે એ ખાતર આપણે ઉપયોગ કરવાનું છે. અને મિત્રો એની અંદર ઘણા ખેડૂત મિત્રો એમ કહે છે કે જે આપણું દેશી ખાતર છે એની અંદર ફૂગ હોય છે, ફૂગના કારણે આપણે જીરા જીરાની અંદર અથવા તો ધાણાની અંદર નુકસાન થતું હોય છે. તો મિત્રો ખરેખર જે આપણે ખાતર નાખ્યું છે એને કમ્પોઝ કરેલું ખાતર હોય તો એની અંદર બેક્ટેરિયાએ જે ફૂગ છે એને ખાઈ ગયા હોય છે અને એની અંદર જે ફૂગ જે પચાવી લેવાની જે શક્તિ છે અને જે ફૂગ છે એ આપણા જે છોડની અંદર જોવા મળતી નથી અને છોડ આપણો હુકાતો નથી. તો મિત્રો આજે આપણે એવા જ એક બેક્ટેરિયા નાખી અને જે દેશી ઓર્ગોનિક ખાતર એટલે કે ગાયનું શુદ્ધ ખા છાણિયા ખાતરમાંથી બનાવવામાં આવેલું ઓર્ગોનિક ખાતર આજે આપણે આ જીરાની અંદર ટ્રીટમેન્ટ કરવાની છે. અને મિત્રો આપણે જે જીરું છે એની અંદર થોડી ઘણી ઓર્ગોનિક ટ્રીટમેન્ટ પણ કરતા હોઈએ છીએ. અને મિત્રો સાથે સાથે આપણે આજે આપણે આ જીરાની અંદર જે ટ્રીટમેન્ટ કરવાની છે એ આપણા ખેડૂત મિત્રોને આજે આપણા વિડીયોના માધ્યમ થકી બતાવીશું કે મિત્રો આની અંદર કઈ રીતે આપણે ખાતર એડ કરવી છે અને આપણું ખાતર કેવું છે એના વિશે પણ આજે આપણે આગળ આગળ માહિતી આપીશું, જેથી કરીને તમે મિત્રો વિડીયો પૂરો જોજો, તેથી તમને ખ્યાલ આવે કે ખરેખર આપણે કઈ રીતે આ જીરાની અંદર ઓર્ગોનિક ટ્રીટમેન્ટ અત્યારે આપણે કરી રહ્યા છીએ. તો દર્શક મિત્રો, જે આપણું ખાતર છે એ આ બેગની અંદરથી આપણે કાઢીશું, જેથી કરી અને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે ખરેખર આપણું જે દેશી ઓર્ગોનિક ખાતર એટલે કે આપણે જીરા માટે બધા જ તત્વ મળી રહે એવું દેશી સાણિયું ખાતર, એટલે મિત્રો જે કમ્પોઝ કરેલું જે ખાતર છે એનો ઉપયોગ આજે આપણે કરીશું, જેથી કરી અને ખેડૂત મિત્રોને એમ થાય કે આની અંદર જે ફૂગ હોય છે, તો મિત્રો જે આપણે દેશી સાણિયું ખાતર છે એની અંદર ફૂગ હોતી નથી ખરેખર. તો મિત્રો એ જે ફૂગ હોય છે કેમાં કે સીધું ડાયરેક્ટ આપણે નાખવામાં આવે તો એની અંદર ફૂગનું પ્રમાણ હોય છે, અને જો મિત્રો કમ્પોઝ કરી અને ખાતર નાખવામાં આવે તો એની અંદર કોઈ પણ પ્રકારની ફૂગ હોતી નથી. તો મિત્રો આજે આપણે આજે જે ખાતર છે એ અત્યારે આપણે ઠલવું છે, અને મિત્રો જે ખાતર છે એ આપણે ખેડૂત મિત્રોને બતાવવાનો પ્રયત્ન કરીશું નજીકથી, જેથી કરી અને ખ્યાલ આવે છે આપણું ખાતર ઓર્ગોનિક ખાતર કેવું હોય છે. તો મિત્રો આજે આપણે જે જીરાની અંદર આજે આને એડ કરવાનું છે, મિત્રો જે આપણું ખાતર છે એ આપણે એક પ્લાસ્ટિકના સલાખાની અંદર લીધું છે, અને મિત્રો તમને દેખાઈ રહ્યું છે જે આ ખાતર છે એ ખરેખર કમ્પોઝ કરેલું ખાતર, એટલે કે આની અંદર દસ ટકા ભેજ હોવો જરૂરી છે. તો દર્શક મિત્રો આપણે જે આ ખાતર છે ખાતરની અંદર દસ ટકા ભેજ છે અને આ ખાતર એને સીધું ડાયરેક્ટ જીરાની અંદર ઉપયોગ કરવાનું છે. અને મિત્રો જો તમે આ ખાતરનો જીરામાં ઉપયોગ કરશો તેનાથી સારો એવો બેનિફિટ મળશે અને સારો એવો ફાયદો થશે. તો મિત્રો આ અત્યારે આપણું જે ખાતર છે એ લઈ લીધું છે, અને મિત્રો હવે આજે આ ખાતર છે એ આપણા દર્શક મિત્રોને બતાવ્યું, જેથી કરીને એને ખ્યાલ આવે કે આ કમ્પોઝ કઈ રીતે કર્યું છે. તો મિત્રો કમ્પોઝ કર્યા પછી આ ખાતર રહ્યું એ બનાવવામાં આવ્યું છે અને દેશી ગાયના સાણમાંથી જ બનાવેલું ખાતર છે. તો મિત્રો આનો ઉપયોગ આજે આપણે જીરાની અંદર કરવાનો છે. દર્શક મિત્રો જે આપણે દેશી સાણિયું ખાતર એટલે કે કમ્પોઝ કરેલું ખાતર છે એનો આપણે જીરાની અંદર કેટલો ઉપયોગ કરી શકીએ તો એના વિશે આજે આપણે વાત કરીશું. તો મિત્રો આપણે જે ચાલીસ કિલોની જે બેગ આવે છે એ બેગ છે એ આપણે એક વીઘાની અંદર આપણે બે બેગ નાખવાની છે, એટલે એંસી કિલો ખાતર આપણે એક વીઘાની અંદર નાખીશું અને બે વીઘાની અંદર આપણે તો બે થેલી તમે ઉપયોગ કરી શકો છો. તો મિત્રો આપણે જે આ જો કદાચ ખાતર તમે વધારે નાખી દો તો એનાથી કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી, કોઈ પણ પ્રકારનો આડઅસર થતો નથી. અને મિત્રો જે આ ઓર્ગોનિક દેશી ખાતર છે જેથી કરીને જે આ ખાતર રહ્યું એ હળવે હળવે પ્રોસેસ કરતું હોય છે. અને મિત્રો, આ કોઈ એવું પેસ્ટ આપણે જે ઉરિયા છે, ડીએપી છે, એની ગોણે તાત્કાલિક રિઝલ્ટ મળતું નથી. આનું જે રિઝલ્ટ છે એ ધીમી ગતિએ મળે છે, લાંબા સમય સુધી મળે છે. અને મિત્રો, કદાચ જે આની અંદર જે તત્વો છે એ જે તત્વો રહ્યા એ પૂરેપૂરો ઉપયોગ ન થયા હોય તો એનો સ્ટોક એમાં પડ્યો રહેશે અને કદાચ આવતા વર્ષે પણ એમાં વધારે લાભ થાય છે. જો તમે આ ખાતર નાખેલું હોય છે તો આ પાકમાં જો થોડું ઘણું જે કમ્પોઝ થતાં બચ્યું હોય અને બાકી રહી ગયું હોય તો એ આવતા પાકની અંદર પણ એની અંદર કમ્પોઝ થઈ જતું હોય છે. અને મિત્રો, જે આપણે ઉરિયા છે, ડીએપી છે, એ ખાતર નાખી એનો પાવર છે એ ટૂંક સમય માટેનો જ હોય છે અને આગલા વર્ષે તો એમાં એ નુકસાન કરતું હોય છે, એને કોઈ ફાયદો થતો નથી. અને મિત્રો, કદાચ આ ખાતરનો ઉપયોગ કરવામાં આવશે તો એનાથી ફાયદો પણ થશે. આ વર્ષે જો નહીં ઉપયોગ થાય તો આવતા વર્ષે પણ જે જમીન છે એ આપોઆપ આપમેળે કુદરતી પ્રક્રિયા એટલે સર્ક્યુલેશનથી પોતાનો ખોરાક જે છોડ છે, વૃક્ષ છે એ બનાવતું હોય છે. અને મિત્રો, જે આજે આપણે આ ઉપયોગ કરવાનો છે તો મિત્રો ચાલો હવે આપણે આ ખાતર છે એ આપણા ખેતરની અંદર જે નાખવાનું છે ત્યાં જ હવે જઈ અને આપણે ખાતર નાખીએ અને ત્યારબાદ પિયત આપીએ. મિત્રો, આજે આપણે જે ખાતર વ્યવસ્થાપન કર્યું હતું એ આપણા જે જીરાની અંદર ખાતર આપી દીધું છે. અને મિત્રો, તમને જો અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો અન્ય ગ્રુપની અંદર શેર કરો અને મિત્રો આપણી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, હવે આ વ્લોગને અહીંયા પૂરો કરીશું અને ફરી મળીશું નવા વ્લોગની સાથે નવી માહિતી સાથે.